હા, એવો કંટાળો આવે છે. આ વાતાવરણ એવું છે ને તે એમ કે શું રસોઈ બનાવવી અને શું ન બનાવવી. હવે મહા દીકરીને ખાવાનું જીરી કેવું અને જંજાળ જાજી. આ છોકરી પણ મારી ખબર નહીં રસોઈ કરવાના ટાઈમે કોઈ દિવસ ઘરમાં ન હોય.
શું એકલા એકલા બકબક કરો છો?
આ ઈ જ આ નસીબને રોઉં છું. હું એમ કહું છું કે રસોઈનો ટાઈમ થાય તો તને તકલીફ પડે છે ઘરમાં ટાટિયા રાખતા?
પડે છે.
ક્યાં ગઈ તી?
તમારો આ બકબકિયો સ્વભાવ છે ને મને જરાય નથી ગમતો. મને
ઈ તો છે ને આ મમ્મી બકબક કરે છે. આ સાસરે જાશો ને જ્યારે સાસુ બોલશે ને ત્યારે ખબર પડશે. એની કરતા માં કહેતી હતી ને ઈ બધું બરાબર હતું.
મમ્મી, એ બધું છોડો, મારે તમને એક વાત કરવી છે.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી. તું ખાલી સાંભળ કે વાતાવરણ અત્યારે ઠંડુ છે તો તારે આજે ગરમ ગરમ ખીચું બનાવવાનું છે.
અરે વાત. વાંધો નહીં, બનાવી નાખીશ હો.
આવડશે?
શીખવાડશો ને તમે?
ખીચામાં લોટ શેનો હોય?
ચોખા ચણા શેનો હોય?
ચણાનો લોટ હોય. હા, તારા માસીના ઘરમાં કોણ ચણાના લોટ ખીચું બનાવે? હે?
તો શેનો હોય? ઘઉંનો?
હે ભગવાન, આ સાસરે જશે ને બધું મારે સાંભળવું પડશે કે તારી માએ કઈ શીખવાડ્યું નથી, તારી માએ કઈ શીખવાડ્યું નથી. હું કોણ જાણે કેટલું સાંભળીશ રોજ.
મમ્મી, પતી ગયું તમારું? તો હું વાત કરું?
હું
આપણે હા, મીરાનો કોલ આવ્યો હતો ને આપણે એવું કેવડાવ્યું ને કે મારી સગાઈનું બીજે વાત ચાલે છે, એ લોકો જવાબ આપે પછી અમે લોકો તમને જવાબ આપીએ.
હા હા, તો
તો એ વાતને લઈને મીરાનો દિયર મીરા સાથે કાલનો ઝઘડો કરે છે અને અશોક જીજુ પણ મીરાને જ બ્લેમ કરે છે કે તારે જ આ લગ્ન કરવા નથી, તું જ મતલબ કે આ લગ્ન કરાવવા નથી ઈચ્છતી.
આ આજકાલના છોકરાઓને ખબર નહીં આ કેવું વર્તન કરે ઘરમાં, કઈ સમજ નથી પડતી કેવા વિચારો ધરાવે છે એ લોકો.
સાચી વાત છે મમ્મી તમારી. મને તો એ નથી સમજાતું કે મારા લીધે બિચારી મીરા કેટલી હેરાન થાય છે અને આવો સ્વભાવ.
અરે પણ એવું કરતો હોય એનો દિયર તો પછી સીધી તારી હારે વાત કરાવી દેવાય ને એટલે કામ પતે.
પણ શું કરવા વાત કરાવવાની?
તો કદાચ સાગરને એવું થતું હશે કે મારી ભાભી આ તારી સાથે લગ્ન નહીં કરાવવા માંગતા હોય એટલે એવું કરતી હશે.
જો મમ્મી, એવું હોય ને તો મીરા વાત જ ન કરે અને એને પણ ખબર છે કે મીરાએ મને અહીંયા વાત કરી છે, તો પછી સાગરને આવું કરવું એ યોગ્ય નથી.
હા,
અને એમના ઘરે કોઈ નહીં કાંઈ કહેતું હોય?
બધા જ ઘરના સભ્યો બધાને કહેતા જ હોય, રોકટોક કરતા જ હોય, પણ અત્યારની ખાણીપીણી જ એવી થઈ ગઈ છે તો વિચારો એવા જ થઈ જાય ને.
તમને છે ને ગમે તે વાત કરી, ખાવા પીવાનું પહેલા લાવો છો.
હા, તો એવું જ હોય. આ તમારી અત્યારની જનરેશન નકરું બહારનું ખાય એટલે તામસી મગજ થાય, કાંઈ સહન કરી શકતું નથી. એક શબ્દ બોલે તો ફટ દઈને મગજ ગરમ થઈ જાય છે. આ અમારા જમાનામાં ભલે શાક રોટલા ખાતા, પણ આવા મગજ તો હતા જ નહીં કોઈના.
પણ હવે બિચારી મીરા હેરાન થાય એનું શું કરવાનું? તમે જ મને કહો.
આ એવું હોય ને તો મીરાને કહેજે કે મને મળી જાય.
તમે શું વાત કરશો?
હવે તારે હું બધી પંચાયત કરવાની કે હું મીરા સાથે શું વાત કરું શું નહીં? તારે તારી જ વહીવટ કરવાનો, બરાબર? તારે તારી પંચાયત કરવાની, મારી યારે કોઈ પંચાયત કરવાની નહીં કે હું એની શું વાત કરીશ.
એક તો બિચારી હેરાન થાય છે અને ઉપરથી તમે શું વાત કરો શું ન કરો એ પ્રમાણે ડબલ હેરાન.
એ બધું તારા લીધે થતું હશે ને, કેમ કે તું વહીવટ કરતી હશે કાંઈક ત્યાં.
પણ મમ્મી, સિરિયસલી, સાગરનો સ્વભાવ આવો હોય તો પછી આપણે એમની સાથે સગાઈ કરવામાં પણ વિચાર કરવો જ જોઈએ ને. આ મારી લાઈફ છે, કઈ રમત નથી કે રમકડું નથી કે ક્યાં જઈને પછી લાઈફ ટાઈમ હેરાન થાવ.
પણ અત્યારે આટલું શું કામ વિચારે છે તું?
પણ વિચારવું
તો આપણે વાત તો પેલા એવી છે ને કે મામાના ઘરેથી જવાબ આવે, શું જવાબ આવે પછી વિચારવાનું છે ને કે મીરાના દેરને ત્યાં તારે લગ્ન કરવા, એની દેરાણી બનવી, પછીની વાત છે ને. પણ પેલું તો મેટર પતવા દે મારી બેન.
મેટર પેલું પતવું હોય તો પતી જશે, પણ મને તો છે ને અમારી ફ્રેન્ડની ચિંતા થાય છે એટલા માટે તમને વાત કરું છું.
હે પુત્રી, તારી માતાની વાત સાંભળ કે આ બધી વાત પછી કરજે. આ મીરાને એવું લાગે ને તો કહેજે કે મારી મમ્મી સાથે વાત કરી લે, અને સાગરની વાત રહી બીજી બાજુ.
એક
આપણે બધું વિચારશું પછી આગળ વધશું. એ સિવાય મારે તને ક્યાં પરણાવી છે કે તું આ બધી માથાકૂટ પાછી ઝંઝાટ લઈને આવી છો અહીંયા?
પણ હું એમ કહેતી હતી કે સારું,
તારું મારે કોઈ વાત નથી સાંભળવી. તને કીધું ને એટલું તું રસોડામાં જઈને રસોઈ કરજા.
સોરી, હું નહીં બનાવું.